મારો રોયો કેવો છે, પૈસા કોઈ દી દે નહીં, હાવ ચીકણીનો પેટનો છે, પણ આ કઈ દેતો નથી. હવે શું મારે કરવું? હવે ઘરે છે ને મારે એક જઈને આખા આઈડિયો કરવો છે, શું કરું? હમ. હા, આ ગામની બધી બધી ચુડેલનું નાટક કરે છે ને, એમ મારે ચુડેલનું નાટક કરવું છે ઘરે જઈને, એટલે મારો રોયો રહ્યો ને તરત મને પૈસા દઈ દઈશ. હાલ ઈ જ કરું.
એક રાતના એક પાંચસો, બીજી રાતના બીજા પાંચસો, આ ત્રીજી રાતના ત્રીજા પાંચસો. આ મારું દીકરું મારે ગણતા ન આવડે ને એટલે ભૂલે જ જવાય છે. એક, બે, ત્રણ, હવે આવડ્યું લે. સમજા, પૈસા મારે હંગરીને રાખવા પડે છે. એ તારી માને પાણી ભરવા જતા એટલી બધી વાર હોય?
એ વાર તો લાગે તે નહીં, ગર્દી કેટલી હોય.
હે
હા, અને એ બધું જવા દો, હું તમને શું કહું છું, એ મને પૈસા દ્યો.
બોલ. પૈસા હરી ફરીને પૈસા, તારી માને પૈસા તો હોવા જોઈએ ને ઘરમાં. જેટલા હોય એટલા ઉડાડી જ નાખે. ઘડી કીસે મારે મેકઅપ કરાવો, ઘડી કીસે મારે આઈબ્રો કરાવો, ઘડી કીસે મારે હાડી લેવી. ઓઇલ ખર ત્રણ હજારની હાડી લઈને બેઠી, તારા બાપ શાયદ કાઢવા.
એ ગમે એમ કરો, મને પૈસા દ્યો, મારે પૈસાની જરૂર છે, મારે ગમે એટલા કામ ન હોય.
પણ એ બધા કામ હું હરવે હરવે પૂરા પાડી દઈ,
એ દ્યો ને.
પણ નથી. એ આ સાની માની આમ હાંડો મૂક અને કરતી હોય કઈ
પણ આ ગીસામાં હીસે,
નથી, તારા હગલા નથી.
પણ આ મને હાથ તો નાખવા દ્યો.
પણ આ બાયડી જ તું મારી બાયડી હો કે શું છો? વિશ્વાસ ના આવતો તને તારા ધણી ઉપર. જોઈ લે, જોઈ લે, જોઈ લે, વાહ લાગુ સમય જોઈ લે.
આ મારો રોયો આમ નહીં દે. લાય હવે મારો આઈડિયો કરવા દે.
તારી માને એમ કહીને મને બીવરાવે છે. તારી
પૈસા દે, મારી નાખીશ.
ઊભી રે, ઊભી રે, ઊભી રે ખોટી.
પૈસા દે મને.
હે તું ખોટું કરે કે હાસું કરે?
હું ચુડેલ છું,
હે તારી માને ક્યાં આવી તું? હે
મને પૈસા દે.
હે તું આવી ક્યાંથી? તાર નામ શું છે? હે
એ હું પૈસાની ભૂખડી ચુડેલ બોલું છું.
તારી અરે બાપે,
પૈસા દે, નક મારી નાખી.
હે દવ દવ, હે દવ દવ.
નહીં,
હા એની માને હા પાણી ભરવા તો નિયાથી જ વરી ગયું હોય.
પૈસા દે.
દવ દવ તારી માને.
પૈસા દે.
આઈ રે આઈ રે, તને વર્ગી જ ગયું પાકું.
જ્યાં લગીન પૈસા નહીં દે ને તો હું તને મારી નાખીશ.
રે ગામના બોલાવતા હું. હા નહીં મને
આ મારો રોયો વહી ગયો, બોલો, પૈસા ન દીધા. હવે પૈસા ન દે ને એટલે આવું જ નાટક કરવું છે. એટલે રેઢો મારો રોયો દીશે પૈસા, ઘરનો વ્યવહાર મારે સંભાળવો છે. <laughs> આવો દાડિયો કરાય.
ફાયરે કરી ફાયરે કરી. હા બાયડીને સમજો સુડેલ વર્ગી, હવે શું કરવું? હા હા હા, ઓલા ડોહા હાલે આવે ને એને લેતો જાવ. હે ડોહા બાપા, અહીંયા આવો જલ્દી. એ મારા ઘરે હાલો ને.
શું છે તારા ઘરે?
એ મારા ઘરે મારી વહુને સુડેલ વર્ગી.
હવે તારી વહુને સુડેલ કેવી વળગી? ખોટા
એ ખોટું ન બોલતો, સાચું કેવું.
ખોટો છો ને તું તો. હવે ના ક્યાં તારી વહુને સુડેલ વળગી ગઈ છે? લે કે સુડેલ વળગી.
એ કાંઈ નહીં, જાવ. ડોહો કેવો મુઓ બોલો, હાસું ન માનતો. મારે બીજા પાસે જવું જોઈએ.
ભગવાન માતાજી કરીને એક ફેરો આજ આવી જાય, નકર મારો ઈકો આજ પાછો ઈયો જાય છે, હપ્તા નહીં નહીં થાય. શું કરવું?
હે બેવડા,
બોલ બોલ,
શું કરે?
ઈકા હાટું આવ્યો હન તું? હાલ હાલ.
એ એ કાઢું નથી આવ્યો, હું તારા હાટું આવ્યો હોઉં.
તો મારું શું કામ?
હવે મારે કીધે હાલ લે.
તો તાર ઘરે શું થયું છે?
સુડેલ
તે અમને ખબર તાર ઘરે ચૂડેલ છે.
એ ઈ નહીં, ઈ તો હતી પણ બીજી આવી.
બીજી એવી
મારી વહુને સુડેલ વળગી. હા, તારી બાપ હમણે મને મારી નાખે. હા હા, હવે આનું કરવું તું એ તું કેને
મન નાખે, પણ મને ક્યાં એમાં કઈ ખબર પડે કાકા.
તો.
ના રે ના, ઓલા નાગર બાપા રહ્યા ને એ ગામમાં એવું થાય ને એટલે બધી હારે જાય છે.
હા ના કર બાપા, હવે તું મારા હારે હાલ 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 તું હાલ જલ્દી.
હા હાલ કે નાગર બાપા પાસે જાય બી.
ધૂણી રે દખાવી હવે તારા નામની, માળા રે પેરી છે હરી તારા નામની.
નાગર બાપા, એ નાગર બાપા, તમે કાંઈક કરો,
પણ શું છે,
તમે કાંઈક કરો.
પણ શું છે, કાંઈક બોલતો ખરો.
સુડેલ સુડેલ છે. સમજો નાગર બાપા, મારી વહુને સુડેલ વળગી. પૂછો આને, પૂછો.
હે લે,
હા, એની વહુ ને ચુડેલ વર્ગી.
સમજો, તમે કાંઈક કરો ને નાગર બાપા. તમે હાલો મારા કીધે, તમે એને કાઢો, ચુડેલ કાઢો, હું તમને પગે લાગુ.
પણ તારી વહુ ક્યાં હે?
કરીએ ગમે છે નાગર બાપા.
હા, શું કે સ્વર્ગી હે?
હા, તે કઈ ખોટું કહેતો હોય છે? અને એ કઈ ખોટું કા મને મારવા દોડતી છે, મને મારી નાખે.
તો હાલો હાલો જાવી. આમ જો ઓલા જટાવાળા બાપુ રે ને ઈ, હા ઈ કારણ મારણ બધું કાઢે હે.
હે હે હે, હાલો હાલો, ક્યાં કરે?
હા, આ તાર ઘીરે જ છે ને?
હા, મારી બહુ માર કર્યા છે.
હાલો ઈને લઈ જાવી અહીંયા.
હાલો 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 હાલો, જલ્દી હાલો, તમે આગળ હાલો.
મારો રોયો જો ને અહીંયા ને અહીંયા રહ્યો, હજી નો આવ્યો. લગભગ તો છે ને એને મારી બીક લાગી ગઈ છે. પણ જ્યાં લગીન પૈસા ન દે ને ત્યાં લગીન મારી સામે આવે ને ત્યાં લગીન ચુડેલનું નાટક કરવું છે. એટલે રેઢો મારો રોયો પૈસા દીશે. લગભગ આવતા લાગે છે. લાઈ પાછું ચુડેલનું નાટક કરવા દે.
ઓય, તું કોણ છો?
એ હું પૈસાની ભૂખડી ચુડેલ બોલું છું. <laughs>
છોકરાઓ, હા શું કાં ચુડેલ વર્ગી લાગે?
તે કઈ હું ખોટું કહેતો હોય છું?
એ મગના, પૈસાની ભૂખડી સુડેલ કોઈને વર્ગી કાકા?
વર્ગી ને ગમી વર્ગી, આ વર્ગી.
મેં મેં તો આ દિલે ક્યાંય ન જોઈ એવી સુડેલ.
અય છોકરાઓ, એક કામ કરો, ઓલા જટાવાળા બાપુ રે ને એની પાસે લઈ લો, લાકડ બાકડ બધું કાઢી વારશે.
હાચું કહેતો?
હા હા, લઈ લો લઈ લો.
હાલો, પકડી
પૈસા <laughs>
ન્યા જઈને પૈસા જ આપવાના. હાલ.
પૈસા લાવા પૈસા.
પૈસા દેવાના સાહેબ.
હાલ.
નાગર બાપા, તમે આગળ હાલો ને.
હાલો હાલો.
હમ ક્લીમ ક્લીમ સ્વાહા. <laughs> હમ ક્લીમ ક્લીમ સ્વાહા. <laughs> ભૂત ભગાડું, ડાકણ ભગાડું, છોડેલ ભગાડું, <laughs> હોય તોય ભગાડું, ન હોય તોય ભગાડું. <laughs> હમ ક્લીમ ક્લીમ સ્વાહા. <laughs> હા બચ્ચા, શું દુઃખ છે તારે?
એ બાપુ નમસ્તે. બાપુ, મને એક બે દી થી વાય બહુ આવે છે.
બાય આવે છે તને?
હા
તને બાય નથી આવતી, તને બાય આવે છે, મને દેખાય છે આમાં. હમ ક્લીમ ક્લીમ સ્વાહા. <laughs> બચ્ચા, તારામાં બાય છે એક.
બાપુ, હાસુ હે, મને એવું જ લાગતું તું.
બે વાગે આવે છે.
હા બાપુ.
<laughs> મને ખબર જ છે બધી. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. બચ્ચા, આમ હાથ કર, આમાં જ છે ઈ બાય.
આમાં બાપુ?
હા, આમાં જ છે.
એ તો પણ મારો હાથ છે બાપુ.
એમાં હાથમાં નહીં, તારું બાપ આમાં છે, આમાં. એ બારું કાઢીને અહીંયા મૂક.
બાપુ પણ ઈ વીસ હજાર નું છે.
તારે કાઢવી છે? નહીં નીકળે, જા ઉપર જા. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા.
ના બાપુ ના, હાલો હાલો
કાઢ આયા, મૂક આયા. જાય આમાંથી હવે હે ને આમાં નામાં રીશે.
હાલો બાપુ.
ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા.
હવે બાપુ નહીં આવે ને મને?
હવે આવે ને તો કીજે મને, જા હવે નિરાતે હુઈ જા.
વાહ બાપુ વાહ.
ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. ભાઈ ગયો. જોયું ને બાપુનો કમાલ જોયો? બાપુનો વીસ હજાર નું હે, નાખી દો આમાં. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા.
હાલો હાલો, આને બહુ વહરી વર્ગી હે. આયા ધારની ડકમાં જટાવાળા બાપુ હે.
હું કોણ?
હાલો હાલો,
પૈસા ભૂખડી ચુડેલ બોલું છું.
હાલ હમણાં તારી હોહરી કઢેવી જોને જટા મારા બાપુ પાસે હાલ એક વાર તું.
પૈસા દો મને પૈસા.
ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. હું સાંજી સોનાનો દીવાનો જટાવાળા બાપુ.
હાલો હાલો, આય રહ્યા જટાવાળા બાપુ, હાલો હાલો.
ઓમ ક્લીમ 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 સ્વાહા. ઓમ ક્લીમ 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 સ્વાહા.
જટા મારા બાપુ તમે કઈક કરો,
શું થયું બચ્ચા તને?
મને કાંઈ નથી થયું બાપુ.
તો અહીંયા શું દાંડિયા રમવા આવ્યો છો?
હે ના ના બાપુ, મારી વહુને ચુડેલ વળગી.
હા, અરે બાબને
હા એમ તો જોવો,
અહીંયા બિહારી ની અહીંયા બિહાર.
હા જોવો કેમ કરે.
હે ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. કોણ છો તું?
હું પૈસાની ભૂખડી ચુડેલ બોલું છું.
હે પૈસાની ભૂખડી, તું પૈસાની ભૂખડી નું સોના સાજીનો દીવાનો જટાવાળો બાપુ. હા હા હા. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. ક્યાંથી આવી છો તું?
ઘરેથી.
ઘરેથી. ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા. બચ્ચા, એને ડોકમાં હાર પહેર્યો એ હોનાનો છે?
બોલો ને બાપુ. હા બાપુ, સાડા ત્રણ લાખ નો છે.
હે હા હા, ઓય આવી મને આવી, એ હારમાં જ છે. બારો કાઢ અહીંયા,
લ્યો બાપુ કાઢું, એ બાપુ લ્યો કાઢું.
બારો કાઢ જલ્દી તારો બાપ.
એ હારમાં જ છે, મને આવી ગયો. આમ ક્લીમ ક્લીમ સ્વાહા, આમ ક્લીમ ક્લીમ સ્વાહા. અહીંયા મૂક, મોટી જબરી છે તારી બાપ.
હોય ને બાપુ,
હા, જલ્દી મૂક, તારી બાપ ને નીકળશે નહીં.
બાપુ આવ્યો હલવાણી.
લાય લાય લાય, હા, આમાં બહુ મોટી છે. આમ કલેમ કલેમ સ્વાહા. બચ્ચા, હવે એને ઘીરે લઈ જા, હરખું આવી જાય છે.
હે
હા,
જટાવાળા બાપુની જય.
જય. આમ
બાપુ હાર લેતા જાવી.
એ તો તારી બાપ અહીંયા ના યાર છે, નીકળે છે નહીં એમાં છીન.
હે
હા, લઈ જાતો નહીં તારો બાપ.
પણ બાપુ મારી વહુને હારું થઈ જાય છે.
હા, થઈ જશે, ઘરે લઈ જાતો.
તો હાલ હા હાલ કહીએ
ઓમ ક્લેમ ક્લેમ સ્વાહા.
હાલ લાય.
હિમ સાથી દેતો
કા નહીં દે હાર?
તારો છે. હમ
મારો છે અને મને કાંઈ સુડેલ વળગી નથી. આ તો મેં નાટક કર્યું તો આમાં ધણી મને પૈસા નથી દેતો એટલે.
અરે બાપ રે બાપ,
હે,
અને આમાં કાંઈ સુડેલ નથી.
આનામાં કઈક બીજું છે.
એ કાંઈ બીજું નથી, તારું નાટક બંધ કર ઢોંગીલા.
હે તું જ ખોટી ની મૂલજો અને તમે ખોટા. અરે બાપ રે બાપ,
તને કીધું તું ને.
હેરાન થઈ ગયા અમે તો,
ખબર પડી ગઈ.
ખબર તો પડી જાય ને, મને ક્યાં સુડેલ વળગી હતી? હું તો ખોટું કા નાટક કરતી હતી.
લૂંટાઈ ગયો હું તો.
એ જટાવાળો બાપુ ભાગ્યા.
હે ઉભા મરો,
ઢોંગીલો.
તારી માને ઊભી થા, ઊભી થા તું. તે આવું ખોટું કર્યું, હેરાન કરી નાખ્યા. આ નાગર બાપા, આ બેવડો બિચારા કેટલા દોડ્યા,
તને ઘરેથી નથી કીધું તું, ઈ સુડેલ જ છે પહેલેથી.
એ પણ તમે પૈસા નથી દેતા એટલે મેં આવું નાટક કર્યું.
પૈસા હાટુ આવું કર્યું. તારી માને હેરાન થઈ ગયો હું, હેરાન. ખોટી ની ખોટી ની
બસ લે હવે, બસ લે.
થા ઘર ભેગી. તું ખોટી ની, જટાવાળા બાપુ ખોટી ના નીકળ્યા. બોલો ઘરે હાલ, તું ઘરે જઈને તારો વારો કાઢું. એ નાગર બાપા, સમજો તમને હેરાન કર્યા ને એટલે હું તમારી માફી માંગુ છું. હો
વાંધો નહીં. હાલ હાલ હાલ.
હાલ તું ઘરે હાલ.